DNTV, a leading local news channel of Vadodara.
Chhota Udepur જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શાળા ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 છોટાઉદેપુર ખાતે બાળકુંજન તૃતીય રંગોત્સવનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છોટાઉદેપુર લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ પ્રદર્શન કરી શાળાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને મહાનુભાવોના હસ્તે ટ્રોફી તેમજ પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે શાળાના નાના નાના ભૂલકાઓ દ્વારા સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ પ્રસંગે લોકસભાના સાંસદ જશુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી નારણ રાઠવા, એપીએમસી છોટાઉદેપુરના ચેરમેન મુકેશ પટેલ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ માધુ રાઠવા, તાલુકા શિક્ષણ સંઘના પ્રમુખ જગદીશભાઈ, નગરપાલિકાના કોર્પોરેટર, તાલુકા જિલ્લા શિક્ષક સંઘના હોદ્દેદારો, વિવિધ શાળાના આચાર્યો, પીએમ તાલુકા શાળા નંબર 1ના શિક્ષકો, એસએમસી સમિતિના સભ્યો, શાળાના બાળકો, વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજે 1863માં સ્થાપના થયેલી એવી છોટાઉદેપુર નગરની પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 ખાતે વાર્ષિક દિન અને વિદ્યાર્થીઓ, બાળ વિદ્યાર્થીઓનો રંગોત્સવ કાર્યક્રમમાં આજે છોટાઉદેપુર લોકસભાના લોકપ્રિય સાંસદ સાથે અમે હાજરી આપી છે અને બાળકોને વિવિધ પ્રકારની કૃતિઓ અમે નિહાળી, સાથે સાથે રમતગમતના ક્ષેત્રે સ્વિમિંગ હોય કે એવી અનેક પ્રવૃત્તિઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ આ જ શાળાના વિદ્યાર્થીઓએ જે ઇનામો મેળવ્યા છે એમને એમના પ્રમાણપત્રો એનાયત કરવાનો કાર્યક્રમ પણ હતો. ખૂબ સુંદર આયોજન અહીંના આયોજક મિત્રોએ જે વિદ્યાર્થીઓમાં પડેલી સુષુપ્ત શક્તિઓને બહાર લાવવા માટે કર્યો છે. અને અત્યારે આજે સમય ગુજરાતમાં વિધાનસભાનું સત્ર પણ ચાલી રહ્યું છે. 2 દિવસ પહેલાં રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારે ગુજરાત માટે બજેટ પણ આપ્યું છે. આજે શિક્ષણનો કાર્યક્રમ અને આ શિક્ષણના કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લાને પણ શૈક્ષણિક રીતે અનેક પ્રકારનો ફાયદો આ બજેટમાં આપણને થયો છે. હમણાં તાજેતરમાં જ છોટાઉદેપુરની નગરપાલિકાની સામાન્ય ચૂંટણી પણ સંપન્ન થઈ છે અને આ બજેટમાં છોટાઉદેપુરની નગરપાલિકાને એ ગ્રેડ આપવાનું રાજ્ય સરકારે બજેટમાં પણ ઘોષણા કરી છે, જેના કારણે આ નગરપાલિકાને ખૂબ મોટા પ્રમાણમાં ગ્રાન્ટો મળવાની, એ ગ્રેડ નહીં હોવાના કારણે અમુક પ્રકારના જે પ્રોજેક્ટો, અમુક પ્રકારની યોજનાઓ નહીં મળી શકતી હતી, તેવી યોજનાઓ પણ આપણને આ નગરને મળવાની. જિલ્લાના શિક્ષણની અંદર જે ગામડામાંથી અપડાઉન કરે છે હાઈસ્કૂલ અને કોલેજ કક્ષાએ જે વિદ્યાર્થીઓ, એના માટેની હોસ્ટેલો, સરકારી સાયન્સ કોલેજ અને છોટાઉદેપુરથી દેવગઢ બારિયાનો 4 લેનનો રસ્તો પણ આપણને મળવાનો છે. એટલે આ તકે વધુ વાત નહીં કરતા અહીંયા આ કાર્યક્રમમાં પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1ના સૌ આયોજકોએ અમને આમંત્રણ આપ્યું, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.